પાલનપુરમાં રખડતા પશુઓ તેમજ પ્રાણીઓનો આતંક વધી રહ્યો છે, જે વચ્ચે શહેરમાં હાઉસિંગ બોર્ડ વિસ્તાર ઘરાગળમાં રમતા એક મૂક બધિર બાળક પર ભૂંડે હુમલો કરી મોઢાના ભાગે બચકા ભરી ગંભીર ઇજાઓ પહોંચાડતા બાળકને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. પાલનપુરમાં રખડતા પશુઓનો આતંક દિન પ્રતિદિન વકરી રહ્યો છે, તેમ છતાં પાલિકા દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં ન આવતા લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે. તેમજ શહેરના પૂર્વ વિસ્તારમાં ભૂંડોની સમસ્યા વકરી રહી છે, જ્યાં ત્યાં ભૂંડની અવર જવરના કારણે અવારનવાર નાના મોટા અકસ્માત સર્જાતા રહે છે. પાલનપુર શહેરના હાઉસિંગ બોર્ડના વિસ્તારમાં અબ્બાસ અલી નાસિર હુસેન શેખ, જેમની ઉંમર સાત વર્ષ છે અને એ બાળક મૂકબધિર બાળક ઘર આગળ રમી રહ્યું હતું. દરમિયાન અચાનક આવી ચડેલા એક ભૂંડે આ બાળક પર હુમલો કરીને મોઢાના ભાગે બચકા ભરી ગંભીર ઇજાઓ પહોંચાડી હતી. બનાવના પગલે આજુબાજુથી લોકો દોડી આવતા ભૂંડ નાસી ગયું હતું. હાલાકી ઇજાગ્રસ્ત બાળકને તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. તેથી પાલનપુરના એવા નગરસેવક સરફરાજ સિંધીએ પ્રતિક્રિયા આપી હતી.
ગઈકાલે સવારે નવ વાગે હાઉસિંગ વિસ્તારમાં રહેતા એક છ વર્ષના બાળક ઉપર, જે પાલનપુરમાં ખૂબ ભૂંડોનો ત્રાસ છે, એક ભૂંડે બહુ જીવલેણ એના પર હુમલો કરેલ હતો, જેની જાણ મને એમના ફેમિલી દ્વારા થતાં આજે મેં એમની સિવિલમાં મુલાકાત લીધેલ છે. અને હું અહીંયા પ્રશાસનને કહેવા માગું છું કે જે ભૂંડોનો પાલનપુરમાં ત્રાસ વધી ગયો છે તેના પર તાત્કાલિક એના પર પગલાં લેવામાં આવે અને જે લોકો આ ભૂંડને ઉછેર કેન્દ્ર પાલનપુર બનાવી રહ્યા છે એમની ઉપર તાત્કાલિક ગુનો દાખલ કરવામાં આવે. આ છ વર્ષનું બાળક ના બોલી શકે છે કે ના સાંભળી શકે છે. ઠીક છે કે મમ્મીએ હિંમત કરી અને ભૂંડથી બચાવેલ છે તો એનો જીવ બચી ગયેલ છે, છતાં પણ પિછલા બે દિવસથી સતત અહીંયા એની સિવિલમાં સારવાર ચાલી રહી છે. એના ફેમિલીવાળા ખૂબ પરેશાન છે. તો પ્રશાસનને મારી વિનંતી છે કે તાત્કાલિક આ ભૂંડના ઉછેર કરવાવાળા જોડે ગુનો દાખલ કરવામાં આવે અને ભૂંડના ત્રાસથી આ પાલનપુરને મુક્ત કરવામાં આવે એવી અમારી લાગણી અને માગણી છે.